નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો થેલેસેમિયા મેજર બાળકોને જરૂરની વિવિધ ચીજ વસ્તુઓ સહિત સામગ્રી સમયસર મળી રહે તે બાબતને લઈને વાલીઓએ એસએસજી હોસ્પિટલ ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી. રજૂ કરેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે વારંવાર રજૂઆત કરવા છતાં વડોદરા એસએસજી હોસ્પિટલમાં થેલેસેમિયા મેજર બાળકોની માટે નિયમિત જીવન જરૂરિયાત એવા ડેસ્ફેરાલ ઇન્જેક્શન છેલ્લા 8 મહિનાથી ઉપલબ્ધ નથી અને તેની પહેલા પણ લાંબા સમય મળ્યા હતા. અનેક રજૂઆતો કરવા છતાં ડેસ્ફેરાલ ઇન્જેક્શન નિયમિત મળતા નથી, ત્યારે અધિકારીઓને આ બાબતે રજૂઆત કરાઈ છે કે બાળકોને દૈનિક જરૂરિયાત એવા ડેસ્ફેરાલ ઇન્જેક્શન તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવવામાં આવે તેમજ ભવિષ્યમાં પણ નિયમિત મળતા રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે. જો એક અઠવાડિયામાં ઇન્જેક્શન ઉપલબ્ધ નહીં થાય તો આવશ્યક ઇન્જેક્શન માટે બાળકોના વાલીઓ એસએસજી હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ બહાર ધરણા કરશે. થેલેસેમિયા મેજર બાળકોને વારંવાર બ્લડ ચડતું હોવાથી શરીરના વિવિધ ભાગ તેમજ હાર્ટમાં આયરન જમા થાય છે, જેને દૂર કરવા માટે કેલ્ફર કેપ્સ્યુલની જરૂર હોય છે. ગુજરાત રાજ્યની અન્ય સિવિલ હોસ્પિટલમાં આ દવા ઉપલબ્ધ છે, પરંતુ વડોદરા એસએસજી હોસ્પિટલમાં વારંવાર રજૂઆત કરવા છતાં આ દવા ઉપલબ્ધ નથી, ત્યારે નમ્ર વિનંતી કરાઈ છે કે આ દવા ઉપલબ્ધ કરાવવા તેમજ નિયમિત મળે તેવી વ્યવસ્થા તાત્કાલિક કરાવવામાં આવે. થેલેસેમિયા મેજર બાળકોને આયરન દૂર કરવાની દવા આપવામાં આવે છે, પરંતુ તેની કંપની વારંવાર બદલાયા કરે છે, તો તે દવા બાળકોને અસરકારક થતી નથી તેમજ આયરન ઘટવાને બદલે વધી જાય છે. ત્યારે વિનંતી કરાઈ છે કે સ્ટાન્ડર્ડ કંપનીની દવા નિયમિત રૂપે મળતી રહે તેવી વ્યવસ્થા કરાવવામાં આવે. થેલેસેમિયા મેજર બાળકોને વારંવાર બ્લડ ચડતું હોવાથી જરૂરી બ્લડ રિપોર્ટ તેમજ T2 MRI, DEXA scan, 2D echo, X-ray, sonography જેવા ટેસ્ટ સરકાર દ્વારા ફ્રીમાં કરાવી આપવા માટે મંજૂર થયેલ છે, તો આ વિવિધ ટેસ્ટ એસએસજી હોસ્પિટલ અથવા બહાર એસએસજી હોસ્પિટલ તરફથી થેલેસેમિયા મેજર બાળકોને ફ્રીમાં કરાવી આપવામાં આવે તેવી વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી નમ્ર અપીલ કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજે થેલેસેમિયા મેજર બાળકો અને વાલીઓ આવેદનપત્ર આપવા આવ્યા છે. થેલેસેમિયા મેજર બાળકોને છેલ્લા 2 વર્ષથી ડેસ્ફેરાલ ઇન્જેક્શન મળે, જે આયરન ઓવરલોડ થાય છે એનાથી જ ઓછું થાય. એ જો આયરન ઓછું ના થાય તો બાળકોને ડેથ થવાની સંભાવના. અમારા બાળકો માટે ડેસ્ફેરાલ ઇન્જેક્શન એક સંજીવની છે.
અને બીજી ટેબ્લેટ આવે છે એ પણ રેગ્યુલર અલગ અલગ કંપનીની આવે છે. એના લીધે આયરન વધવાના બદલે ઘટવાના બદલે વધે છે. તો એના માટે પણ સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ, તમામ બ્લડ ટેસ્ટો અને T2 MRI, ડેસ્કા સ્કેન અને ઇકો એ અમારા પણ જરૂરી છે. સરકારશ્રી તરફથી ટોટલી ફ્રી ટેસ્ટ, તમામ સુવિધા બાળકોને વિના મૂલ્યે કરી આપવાની, પણ એનાથી અમે ઘણા દુઃખી છે. અત્યારે કોઈ સગવડ મળતી નથી. અચ્છા, હવે આ જલ્દીથી જલ્દી એનું નિરાકરણ નહીં આવે તો અમે આ સાહેબની ઓફિસે જ ભૂખ હડતાલ પર બેસીશું.
વહેલી તકે તમારું આવેદન જોઈને એની કંઈ સોલ્યુશન આવે એવી વ્યવસ્થા કરીશું.
ઓકે.
બોલો સાહેબ, તમે અત્યારે આવ્યો છો તો સાહેબ શ્રી તમને મળ્યા છે અત્યારે?
ના, નથી મળ્યા સાહેબ.
એટલે તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
3 વર્ષથી આવીએ, આ ચોથી કે પાંચમી વાર આમાં આવેદન આપવા આવ્યા છે, પણ એક પણ વખત રૂબરૂ સાહેબની મુલાકાત થઈ નથી.
હમ. કેમ, શા માટે? એટલે સાહેબ હાજર રહેતા નથી કે પછી સાહેબ તો કંઈ?
હવે 2 વાગે લંચ પડે છે, હવે 4 વાગે આવશે, 4 વાગ્યા સુધી કોણ બેસી રહે બતાવો?
બરોબર વાત છે એટલે.
એના પહેલાં અમે લોકો 3 વાગે આવ્યા હતા, તો કીધું તો સાહેબ અડધા કલાકમાં આવવાના છે, તો અમે 4, 4:30 કલાક સુધી ઊભા રહ્યા હતા, પણ સાહેબ એ ટાઈમે બી નહોતા આવ્યા.
બરોબર.
એના પહેલાં અમે લોકો વેટ કર્યું હતું કલાક દોઢ કલાક સાહેબનું, પણ સાહેબ મળ્યા નહોતા.
બરોબર.
દર વખતે આ જ જવાબ મળે છે કે અડધા કલાકમાં આવે છે, કલાકમાં આવે છે, પણ સાહેબ જોડે કોન્ટેક્ટ થતું નથી.
અમે બધા થેલેસેમિયા મેજર બાળકો છે. અમે અહીં ડેસ્ફેરલ ઇન્જેક્શન માટે આવ્યા છે, કારણ કે અમારે વરસ દોઢ વર્ષથી ઇન્જેક્શન આવતા નહીં અને એ બહુ મોંઘા ઇન્જેક્શન આવે છે. બધાને પર ડે એક, બે, ત્રણ એવું લગાવવું પડે છે. એ બહુ મોંઘા આવે છે. 2100 2200ની એની કિંમત છે. બધાને પર ડે એક બે લગાવવું જ પડે છે કમ્પલસરી. અને બીજી દવાઓ છે, કેલ્ફર છે, દેશી રોગ છે, એ બી ખાસા ટાઈમથી અહીંયા આવતી જ નથી. અમે વરસ બે વરસ થઈ ગયા છે, હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નહીં. અમે બહુ વાર અરજીઓ કરી છે, બહુ ધક્કા ખાધા છે અને આરએમઓ સર મળતા જ નથી અમને. અરજી નાખીએ, ડિમાન્ડ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ મળતા નથી.
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ.
એ કે ડિમાન્ડ નાખી દો, ડિમાન્ડ નાખ્યા પછી બી કશું નિકાલ આવતું નથી. એટલે અમે બહુ પરેશાની ઊભી થાય છે અમારે. પછી દવા ના કરીએ તો અમારે ઓર્ગન ફેલ થવાના ચાન્સીસ વધી જાય છે, ધારો કે હાર્ટ, લીવર ફેલ, લીવરમાં પાણી પડવાનું, ડાયાબિટીસ.
હા.
એટલે આજે અમે બધા સરને ત્યાં આવ્યા છે. હવે અમારે કરવું પડશે અમે, નહીં તો અમારે ભાઈ આ બહાર બેસવું પડશે. હવે છેલ્લે એવું ટાઈમ આવી ગયો છે અમને.
હા, બોલજો સાહેબ, શું તકલીફ માટે તમે અત્યારે અહીંયા આવ્યા છો?
અમારા છોકરા છે, થેલેસેમિયા મેજર પેશન્ટ છે.
જી.
એ લોકોને આયરન ચેલેશન વધી જાય છે બ્લડ ચડાવવાથી. દર 15-15 દિવસે બ્લડ ચડે છે, એટલે આયરન ચેલેશન એમનું વધી જાય છે.
હમ.
આયરન ચેલેશનની જે દવા આવે છે એ બજારમાં બહુ મોંઘી મળે છે અને ઘણા ટાઈમથી અમે લોકો અહીંયા રજૂઆત કરી છે, પણ દવા અહીં અવેલેબલ થતી નથી.
હમ. હમ.
અને જે દવા મળે છે તે જે જરૂરી છે અમારે કોઈને દવા નથી મળતી.
હમ.
ભલતી ભલતી કંપનીની દવા આવે છે, જેનાથી છોકરાને પ્રોબ્લેમ જ થાય છે અને કંઈ અસર થતું નહીં દવાનું.
હમ.
તો અત્યારે તમારી શું માંગણી છે અત્યારે અહીંયા?
અને અત્યારે અમારી માંગણી છે, એક તો જે ડેસ્ફેરાલ ઇન્જેક્શન કરીને આવે છે એ બહુ મોંઘા આવે છે, એ કોઈ બી બાળક લઈ શકતું નથી.
હમ. બરોબર. બરોબર.
મહિનાનો 10થી 15 હજારનો ખર્ચો છે, જે કોઈના અફોર્ડ કરી નહીં શકતા એ લોકો, કોઈ બી બાળકો સપોર્ટ નહીં કરી શકતા.
હમ.
તો અમને તો મેઇન તો એ છે કે ડેસ્ફેરાલ ઇન્જેક્શન અમને જોઈએ, જે ઘણા ટાઈમથી આવ્યા નથી એસએસજીની અંદર.
હમ. બરોબર. બરોબર.
અને બધી જ જગ્યાએ ઇન્જેક્શનો મળે છે, અમને એસએસજીમાં જ નથી મળતા.
બરોબર.
એટલે અમે રજૂઆત છે કે જેટલું થઈ શકે તમને વહેલી તકે અમને સગવડ કરી આપે ઇન્જેક્શનની. અને એના સિવાય જે બીજી દવાઓ આવે છે, ડેઝીરોક્સ છે, કેલ્ફર છે, એ બી દવાઓ નથી મળતી દવાખાનામાં.
ઓકે. હમ. બરોબર.
એટલે અમે રજૂઆત કરવા આવ્યા છે કે જેટલું થાય તમારા લોકો જલ્દીમાં જલ્દી અરેન્જ કરી આપે દવાના ઇન્જેક્શનનું.
હમ. ઓકે છે બેન.
અમારા બાબા થેલેસેમિયા મેજર છે, પણ એની દવાઓ અહીંયાથી મળતી નથી. ઘણા ટાઈમથી અમે કોશિશ કરીએ છીએ, પર અહીંયા ગુજરાતમાં પણ નથી. હમણાં મેં દિલ્હીથી મંગાવીને એ પણ બહુ ભાવ વધી વધીને મળે છે ને અમારે બહુ તકલીફ પડે છે. અમારા ઘરમાં કોઈ કમાવાવાળું છે નહીં, એટલે અહીંથી મળે તો સારું.
હમ.
બીજી કોઈ પણ દવાઓ પણ અહીંથી નથી મળતી.
તમને અત્યારે સરકાર તરફથી અહીંયા એટલે આ હોસ્પિટલમાંથી દવા મળતી નથી એમ ને તમારે કહેવાનો મતલબ?
ના, ઘણા સમયથી અમે રજૂઆત કરીએ છીએ ત્યાં ગાંધીનગર પણ.
ઇન્જેક્શન નથી મળતા એમ કહો.
ઇન્જેક્શન, હા, ડેસ્ફેરલ ઇન્જેક્શન નથી મળતા.
ઇન્જેક્શન. બરોબર. તો અત્યારે એટલે તમારી માંગણી એ છે કે અત્યારે તમને આ ઇન્જેક્શન અહીંથી મળે એના માટે તમે મતલબ રજૂઆત કરવા આવ્યા છો, બરોબર ને?
મેઇન એ જ છે દવા. હા, મેઇન દવા એ જ છે. હા હા.
બરોબર. નામ આપનું મેડમ?
પટેલ મુમતાઝ.
ઓકે.
અમૃતભાઈ સોની, હું પણ એક થેલેસેમિયા મેજર બાળકનો વાલી છું અને અમે બધા પેરેન્ટ્સ ભેગા મળીને એક તો ડેસ્ફેરાલ ઇન્જેક્શન રેગ્યુલર આવતા નથી, છેલ્લા 2 વર્ષથી નથી આવ્યા. સરકારશ્રી તરફથી જાહેરાત કરવામાં આવી છે કે તમામ પ્રકારની ટ્રીટમેન્ટ બ્લડ ટેસ્ટથી લગાડીને એમઆરઆઈ સુધીનું બધું ફ્રી કરી આપવાનું, તો એ તો થતું જ નથી. અને ઇન્જેક્શન જે એક બાળકને કોઈને એક, કોઈને બે અને કોઈને ત્રણ ડેલી લેવાના હોય અને એ પણ પંપ દ્વારા લેવામાં આવે છે.
બરોબર.
એ અમારા બાળકો માટે સંજીવની છે. છેલ્લા 2 વર્ષથી બાળકો પરેશાન થઈ ગયા છે, એમના વાલીઓ પણ પરેશાન થઈ ગયા છે કે એમ એ બહુ જ મોંઘા આવે છે. એટલે સરકારશ્રીને અમારી એ જ વિનંતી છે કે એક તો ઇન્જેક્શન, પછી જે કેલ્ફર છે અને ડેસીરોક્સ છે ટેબ્લેટ, એ સ્ટાન્ડર્ડ કંપનીની મોકલે, ભરતી કંપનીઓની આયા કરે છે અને એનાથી કોઈ ઇફેક્ટ થતી નથી. એ પૈસા સરકારના પણ બેકાર જાય છે, ફેરેટિન ઘટવાના બદલે વધે છે. અને જે બીજા ટેસ્ટો છે એ સરકારશ્રી તરફથી કરાવી આપવામાં આવે એ અમારી વિનંતી છે. અને આ જો જલ્દીથી એનું નિરાકરણ નહીં આવે તો અમે બધા વાલીઓ આ સાહેબની ઓફિસ પાસે જ અમે હડતાલ કરીશું,
ઓકે.
મતલબ શું કહેવાય, ધરણા કરીશું.
ધરના કરીશું.
ઓકે, ધરણા કરીશું.